Valsad જિલ્લામાં આવેલા ધરમપુર તાલુકાના પેણધા ગામના કેડીપાડા ફળિયામાં આવેલી જર્જરિત આંગણવાડીના અભ્યાસ માટે ત્રેસઠ બાળકો મજબૂર બન્યા છે. આ આંગણવાડી કેન્દ્ર સરકારી મકાન ચલાવે છે કે કેમ તેનાથી આ વિભાગ અજાણ હોવાનું અથવા તો જાણવા છતાં અજાણ થયા રહ્યા હોવાનું લાગી રહ્યું છે. ઘણા વર્ષોથી આંગણવાડી કેન્દ્ર બિસ્માર બનતા મહિલા આંગણવાડી વર્કર ભૂલકાઓને મજબૂર વશ સાવળુભાઈ સોનિયાભાઈના ઘરે બેસાડી પાયાનું શિક્ષણ આપી રહ્યા છે.
મારું નામ પ્રજ્ઞાબેન વિષ્ણુભાઈ દાધવ. હું આંગણવાડી વર્કર છું. મારી નિમણૂક થઈ ત્યાં સુધી તો આંગણવાડી મળે જ નહીં. આઠ વર્ષ થઈ ગયા, તેમ છતાં આંગણવાડીનું મકાન નથી.
આ કોના મકાન કોનું છે?
હમ આ સાવળુ સાવળુભાઈ મંગળભાઈ મુરાનું, સાવળુભાઈ સોનિયાભાઈ સોનિયાભાઈનું.
સોનિયાભાઈ મુરાના ઘરે.
હા હા હા, સોનિયાભાઈ મુરાના ઘરે આંગણવાડી ચલાવું છું.
કેટલા વર્ષથી બેન?
મારા આઠ વર્ષ થઈ ગયા અને એના આગળથી હો ઘરે જ ચાલતી હતી.
બરાબર. એટલે આજે ઘણા અંદાજે છે ને પંદર વીસ વર્ષથી વધારે છે ને આ.
નમસ્કાર, હું આ પેંઢા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી છું અને આ પેંઢા કેળીપાડા.
રેડ.
નમસ્કાર, હું પેણધા ગ્રુપ ગ્રામ પંચાયતનો સરપંચ શ્રી નરેશભાઈ વળવી અને અત્યારે આ પેણ પેણધા કેળીપાડા ફળિયામાં આંગણવાડી કેન્દ્રની વિઝિટ કરતાં આ આંગણવાડી કેન્દ્રનું મકાન ઘણા છેલ્લા ત્રણેક વર્ષથી ચાલતી હતી અને તેમ છતાં પણ આજે અધૂરું મકાન છે. તેના કારણે અમારા નાના ભૂલકા, નાના બાળકો અહીંયા સાવળુભાઈ સોનિયાભાઈ મુરાના ઘરે તેઓ બાલવા આંગણવાડી કેન્દ્ર ચલાવે છે અને આંગણવાડી વર્કર પ્રજ્ઞાબેન વિષ્ણુભાઈ દાધવ તેઓને આવી પરિસ્થિતિમાં આ આંગણવાડી કેન્દ્ર બાળકોને, નાના નાના બાળકોને ભણાવવા માટે તકલીફ કરીને અહીંયા ચલાવે છે. અને અને તદુપરાંત આ આંગણવાડી કેન્દ્ર મકાન બનાવવા માટે અહીંયા સામાન પણ પડેલું છે, જે સિમેન્ટ લગભગ બાર ગુણી જેટલી છે તે પણ બગડી ગયેલી છે. ચોમાસા દરમિયાન આમાં પાણી પેસતા સિમેન્ટ બગડી ગઈ છે અને અધૂરું મકાન મકાન પણ પૂરું નથી થયું અને કયા એજન્સીને આ કામ આપેલું છે એની પણ મને માહિતી નથી. તેમ છતાં મેં આજુબાજુ પૂછતા સુનીતાબેન મને જણાવતા કે આ ગામના લોકોથી કરવા પડશે એવી રીતે મને જાણ મળેલું છે, ગ્રામ પંચાયત થ્રુથી કરવું પડશે એવી રીતે પણ કીધું છે. હવે હું મારે એવી જ વિનંતી કરું કે આ કોને આપેલું છે, કેવી રીતે કરવાની એવી મને સંપૂર્ણ રીતે મને માહિતી મળે તો હું ફરીથી આને ફરીથી શરૂઆત કરાવીને આ મકાન પૂર્ણ રીતે કરાવી શકું એવી આશા રાખું.
બની જાય.
એકદમ સરસ.
રેડી.
ઊભા રહે. પેણધા કેળીપાડા ફળિયામાં કુલ ત્રણથી છના બાળકો અડસઠ અડસઠ બાળકો છે.
Mukesh Patel, Divyang News, Dharampur, Valsad.